ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે વડોલી ગામની અંદર બીજા એક આપણા પ્રોગ્રેસિવ ફાર્મર છે, એમનું નામ પૂછશે. ભાઈ, નામ શું તમારું?
ઉમંગ પટેલ.
તમારો મોબાઈલ નંબર એકવાર બોલજો.
9723220577.
આ તમે કબડ્ડી ભીંડાનું વાવેતર કરેલું છે, તો કેટલા કિલો બિયારણ તમે લીધેલું છે?
મેં 4 કિલો બિયારણ લીધું છે ને ખૂબ સારું રિઝલ્ટ છે, ઉત્પાદન પણ બહુ જ સારું છે.
હા, એવું છે. અને ક્યાંથી તમે આ બિયારણની ખરીદી કરેલી?
આપણે ગંગાધરા મંડળી, ન્યૂટન બાગાયત મંડળી, ગંગાધરા.
નૂતન બાગાયત મંડળી ગંગાધરાથી, બરાબર ને? તો તમે અન્ય કંપનીના જે ભીંડા બનાવતા હતા મોંઘા ભાવના 5000, 6000, 4000 રૂપિયા કિલોવાળા, બરાબર, એની સરખામણી આ 2640 રૂપિયા પ્રતિ કિલોનું બિયારણ, બરાબર, તમને શું લાગે છે, કેવું છે એમનું?
મેં મારી લાઈફમાં અગાડી બે વાર ભીંડા બનાવ્યા છે. 5000 ને એક 5600 વાળી જાત બનાવી છે.
હા હા,
તેના અડધા જ ભાવમાં ને તેની કરતાં 100ની 150 ગણા સારું રિઝલ્ટ આ જાતથી મને મળ્યું છે ને અગાડી બી ભવિષ્યમાં બી મેં બનાવીશ તો આ જ જાત બનાવીશ.
મળ્યું છે. ઓકે, તમને શું લાગે છે આની અંદર ફરક બીજી ક્વોલિટીમાં ને બીજા કંપનીના ભીંડામાં ને આમાં?
બીજી કંપનીના ભીંડામાં પહેલી બે વાળા ખાલી ક્વોલિટી રહી છે, પછી દવાને એ બધું જ લેવું પડે. આમાં પહેલેથી જ છે, જ્યારથી નલ્લાથી આજે આ મારો પાંચમો વાળો છે, પણ પાંચમા વાળે બી ક્વોલિટી ખોરવાઈ નથી.
ઓકે, તો સૌથી મુખ્ય ખાસિયત કબડ્ડી ભીંડાની શરૂઆતથી જ લાગ વધારે હોય છે અને છેલ્લે લગીન ગ્રીનરી કલર પકડી રાખે છે. પાંચ ધારી ભીંડો, નજીક નજીક ભીંડાની બેઠક અને ફૂટની સંખ્યા વધારે. તો આ ઉમંગભાઈ છે, એમણે ખૂબ સરસ કબડ્ડી ભીંડાનો રિવ્યૂ આપ્યો. આપ પણ બનાવો કબડ્ડી ભીંડા. મેળવવાનું સ્થળ નૂતન બાગાયત મંડળી, ગંગાધરા. મારો મોબાઈલ નંબર 9624159929.